દાહોદમાં 6 વર્ષની માસૂમ બાળકી સાથે જે ઘટના બની તેના પડઘા સમગ્ર દેશમાં જોવા મળી રહ્યા છે. ત્યારે બાળકીને ન્યાય આપવાની માંગ સાથે બાળકીની આત્માની શાંતિ માટે આપ પાર્ટી દ્વારા મુગલીસરા ખાતે રેલી કાઢવામાં આવી હતી.
દાહોદમાં 6 વર્ષની દીકરી સાથે વિશ્વ હિન્દુ પરિષદ સાથે સંકળાયેલા એક આચાર્યએ જઘન્ય કૃત્ય કર્યું અને તેની નિર્મમ હત્યા થયાનું સામે આવ્યું છે. ત્યારે આ ઘટનાને લઈને આજે આમ આદમી પાર્ટીના તમામ કોર્પોરેટરોની સાથે સંગઠનના સાથીઓ આ દીકરીના આત્માને ન્યાય મળે અને અપરાધીને કડક સજા થાય એ માટેની માંગ સાથે પદયાત્રા રૂપે આઈપીસી મિશન સ્કૂલથી મુગલીસરા સુરત મનપા કચેરી ખાતે ગયા હતા. માસૂમ બાળકીના આત્માને શાંતિ મળે એ માટે પદયાત્રા યોજવામાં આવી હતી. આ પદયાત્રા બાદ વિરોધ પક્ષના નેતા પાયલ સાકરિયાએ જણાવ્યું કે આજે ગુજરાતની અંદર જે પ્રમાણે ઘટનાઓ થઈ રહી છે તે ખૂબ જ દુઃખ બાબત છે. ખાસ કરીને મહિલા પોતે સુરક્ષિત અનુભવી રહી નથી. નાની બાળકથી ઉપર જે પ્રકાર દાહોદમાં ઘટના બની અને સુરેન્દ્રનગરમાં પણ ઘટના બની છે તેનાથી હૃદય દ્રવ્ય ઉઠ્યું છે. હું સ્પષ્ટને માંગણી કરું છું કે રાજ્ય ગૃહ મંત્રીએ તાત્કાલિક રાજીનામું આપી દેવું જોઈએ. તે મુખ્યમંત્રી જે મૌન બનીને બેઠા છે તેમણે પોતાનું નિવેદન આપવું જોઈએ. અન્ય રાજ્યમાં થતી ઘટના વખતે તો ભાજપના નેતાઓ ખૂબ હંગામો મચાવી દે છે, પરંતુ જ્યારે આજે નાની બાળકી સાથે દુષ્કર્મ થઈ રહ્યું છે, હત્યા થઈ રહી છે, ત્યારે કેમ મૌન બેઠા છે તેવા સવાલો પાયલ સાકરિયાએ ઉઠાવ્યા હતા. કેમેરામેન તુલસીરામ સાથે રશ્મિ રાણા, Voice India TV.